સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને થ્રેસરની ખરીદી કરવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોમાં મિત્રો આ યોજના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ-ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે પાવર થ્રેસર નામની યોજનાની અંદર કરવાની રહેશે, જેનો મિત્રો આઈ-ખેડૂત પોર્ટલ પર અનુક્રમ નંબર 15 છે. 15 નંબરની યોજનાની અંદર મિત્રો તમારે પાવર થ્રેસર નામની યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની થશે. સહાયની વાત કરીએ તો મિત્રો જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે જો મિત્રો તમારે 20 બીએચપી સુધીના ટ્રેક્ટર અથવા તો પાવર ટીલર સાથે તમારે મિત્રો થ્રેસરને જોડવાનું હોય તો મિત્રો અહીંયા સબસિડી મિત્રો તમને ટ્રેક્ટરના જે એચપી હશે તેના ઉપર મળવાપાત્ર થશે. એટલે કે તમારે 20 બીએચપી સુધીના ટ્રેક્ટર અથવા તો પાવર ટીલર સાથે જો તમારે જોડવાનું હોય થ્રેસરને તો તેના માટે તમને 25,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. 20 બીએચપીથી 35 બીએચપી સુધીના ટ્રેક્ટર અથવા તો પાવર ટીલર સાથે મિત્રો તમારે થ્રેસરને જોડવાનું હોય તો 30,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. 35 બીએચપીથી વધુના ટ્રેક્ટર સાથે જો તમારે થ્રેસરને જોડવાનું હોય તો 80,000 રૂપિયા સબસિડી મળશે. અને જે મિત્રો મલ્ટીક્રોપ થ્રેસર આવે છે તેના માટે મિત્રો 2 લાખ રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. આ સહાય મિત્રો જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે છે. હવે મિત્રો અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સહાય કેટલી મળવાપાત્ર થશે તેની વાત કરીએ. જો મિત્રો તમારે 20 બીએચપી સુધીના ટ્રેક્ટર અથવા તો પાવર ટીલર સાથે થ્રેસરને જોડવાનું હોય તો 30,000 રૂપિયા, 20 બીએચપીથી 35 બીએચપી સુધીના ટ્રેક્ટર અથવા તો પાવર ટીલર સાથે જોડવાનું હોય તો 40,000 રૂપિયા, 35 બીએચપીથી વધુના ટ્રેક્ટર સાથે જોડવાનું હોય તો 1 લાખ રૂપિયા. અને જો મિત્રો તમારે મલ્ટીક્રોપ થ્રેસર હોય તો તેના માટે 2,50,000 રૂપિયાની સબસિડી મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા આપવામાં આવશે. હવે મિત્રો મંજૂરી મળ્યા બાદ તમારે કયા કયા બિલો તમારા ગામના ગ્રામ સેવકને રજૂ કરવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો તમને મંજૂરી મળે ત્યારબાદ તમારે ઓનલાઈન અરજી કરેલ અરજીની એક પ્રિન્ટ, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, 8 તથા 7/12ના ઉતારા, થ્રેસરનું મિત્રો જીએસટીવાળું બિલ અને થ્રેસરનો મિત્રો લાભાર્થી સાથે પોસ્ટકાર્ડ સાઇઝનો એક ફોટો, આટલા કાગળો મિત્રો તમારે તમારા ગામના ગ્રામ સેવકને રજૂ કરવાના રહેશે.
થ્રેસરની ખરીદી મિત્રો તમારે સરકાર માન્ય જે ડીલર હોય તેની પાસેથી કરવાની રહેશે. સરકાર માન્ય ડીલર પાસેથી જ મિત્રો તમારે થ્રેસરની ખરીદી કરવાની રહેશે અને તેનું મિત્રો જીએસટીવાળું બિલ તમારે રજૂ કરવાનું રહેશે, તો મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.